Friends, welcome to Meaning in Gujarati channel. Bend. Bend શબ્દનો અર્થ વાંકું કરવું કે થવું, વાળવું કે વળવું, માથું ઇત્યાદિ નમવું કે નમાવવું, નીચે નમવું, તાબે થવું કે થવાની ફરજ પાડવી, કશાકનો વળેલો ભાગ, વળાંક, વાંક, ખૂણો, વલણ કે દબાણવાળી હવામાં રહેવાથી થતો એક રોગ કે તેના લક્ષણો કે મરડવું થાય છે. Bend શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He bent forward to pick up the coin. અર્થાત તે સિક્કો ઉઠાવવા માટે આગળની બાજુ નમ્યો. એક બીજું ઉદાહરણ જોઈએ. Do this exercise with your knees bent. એટલે કે આ કસરત તમારા ઘૂંટણ વાળીને કરો. એક અન્ય ઉદાહરણ જોઈએ. She bent and kissed her grandson. એટલે કે તે નમી અને તેના પૌત્રને ચુંબન કર્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.